વારાફરતી કરજો ને. અરવલ્લી જિલ્લાની અંદર કોરોનાનો રાફડો ફાટ્યો છે. હવે કોરોનાના જે પેશન્ટોની સંખ્યા સતત વધતી જોવા મળી રહી છે, ત્યારે જે અરવલ્લી જિલ્લાની અંદર ચારસો ને સત્યાવીસ જેટલા કોરોનાના પોઝિટિવ કેસ નોંધાયા છે, તેની સામે ત્રણસો અડત્રીસ લોકોને રજા આપી દેવામાં આવી છે, ત્યારે ચાલીસ લોકોને મોત થયા છે. ત્યારે સતત કેસો પણ વધી રહ્યા છે અને હાલ મોતનો આંકડો પણ વધી રહ્યો છે. ત્યારે હવે અરવલ્લી જિલ્લાની અંદર જે કોવિડ હોસ્પિટલો જે આવેલી છે તે કોવિડ હોસ્પિટલોમાં અત્યારે હાલ જગ્યા જોવા નથી મળતી. તમામ જે બેડ છે જે સંપૂર્ણ હાલતમાં ભરેલા જોવા મળી રહ્યા છે. જે અહીંથી જે હવે જે modasa તાલુકાના પેશન્ટો આવતા હોય, જે ગ્રામ્ય પંથકોના જે પેશન્ટો આવતા હોય તે પેશન્ટોને અહીંથી હિંમતનગર ખાતે ત્યાં મોકલી દેવામાં આવે છે. હવે અરવલ્લી જિલ્લાના જે modasa ના પેશન્ટો જાય તો જાય ક્યાં? હવે માત્ર એક જ કોવિડ હોસ્પિટલ હતી તે સંપૂર્ણ ભરાયેલી જોવા મળી રહી છે. ત્યારે જે અત્યારે હાલ સાત બેડ છે જે વેન્ટિલેટરના તે બેડ ખાલી ખાલી જોવા મળી રહ્યા છે. ત્યારે હું આ હોસ્પિટલ બતાવીશ કે અત્યારે હાલ જે તમામ પ્રકારની જે અહીંયા જે હોસ્પિટલના તમામ બેડ ભરેલા જોવા મળી રહ્યા છે, કારણ કે હવે પેશન્ટો સતત વધારો જોવા મળી રહ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા પણ આરોગ્ય વિભાગને જે આગોતરું આયોજન ન હોવાના કારણે અત્યારે હાલ આરોગ્ય વિભાગ પણ હવે કોઈ જાતનો કોઈ પ્રશ્નનો જવાબ આપવા તૈયાર નથી, કારણ કે હવે સતત પેશન્ટો જે રોજના ચારથી પાંચ પેશન્ટો વધી રહ્યા છે અને અહીંથી જે હવે જે modasa ના જે પેશન્ટો આવે છે તેમને હિંમતનગર મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે મારી સાથે એક અન્ય એક વ્યક્તિ આવેલા છે, એમની વાત કરીશું કે અત્યારે હાલ અહીંયા કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.
હાજી નમસ્કાર, મારું નામ યોગેશભાઈ છે. હું અહીંયા કેસ નોંધાયો, મને બેસાડી રાખ્યો અને પછી એમને મને કીધું કે તમે આર્બનમાં જાઓ. હું આર્બન મેં જોયું નથી, મને અહીંયા નવો છું, પણ અહીંયા કેસ કાઢવાની એ લોકોને જરૂરત નથી કે તમે પહેલથી જ મને મોકલી દેવો જોઈએ તો કે તમે આર્બનમાં જાઓ. અડધો કલાક બેસાડી રાખ્યો કેસ કાઢીને, તો પછી ધક્કા ખવડાવવાની જરૂર શું છે? અને ખરેખર કોવિડવાળાના આ લોકોની સેવા જ કરવી હોય તો એ લોકોને કરવી પડે શાંતિથી, ભાઈ ચલો કરીએ છીએ, તો કેસ જ ના કાઢવો જોઈએ. પહેલું એમને કેસ કાઢીને મૂકી રાખ્યો છે મારો, બરોબર. હવે મને કહે છે કે તમે આર્બનમાં જાઓ, તો મારે ક્યાં જવાનું?
તમે ક્યાંથી આવ્યા છો, કેવી તકલીફ છે તમને?
હું આવ્યો ભિલોડાથી આવ્યો છું, બરોબર છે. એકચ્યુઅલી હું મારા કામ માટે આવ્યો હતો અને અહીંયા મને થોડું લાગ્યું કાલને થોડું શરીરમાં થોડું હતું, મેં કહ્યું ચલો ટેસ્ટ કરી લઉં એમ, બસ એટલા માટે હું આવ્યો તો આ લોકો મને ધક્કા ખવડાવે છે બસ.
જે રેપિડ કીટ દ્વારા જે ટેસ્ટ કરવામાં આવે છે તેમાં કોરોનાનો આંકડો વધી રહ્યો છે. આરોગ્ય વિભાગ હજી ઘોર નિંદ્રામાં છે, આગોતરું કોઈ આયોજન નથી. જો આયોજન કરવામાં આવે તો જે આ પેશન્ટો છે તેમને રિફર કરવા ન પડે. ત્યારે આરોગ્ય આરોગ્ય વિભાગને જાગવાની જરૂર છે. એક જે કિસ્સો ગઈકાલે પણ સામે આવ્યો હતો, ધનસુરા તાલુકાના એક ગામના જે કોવિડ પેશન્ટ અહીંયા modasa ખાતે આવ્યું હતું, ત્યારબાદ તેને હિંમતનગર ખાતે રિફર કરવામાં આવ્યું હતું, કારણ કે modasa ની કોવિડ હોસ્પિટલોમાં અત્યારે જગ્યા જોવા નથી મળતી. જે પેશન્ટો જાય તો જાય કે હવે એકમાત્ર જે સહારો હતો તે પણ છીનવાઈ ગયો છે. ત્યારે modasa નો આરોગ્ય વિભાગ ખરેખર જાગવાની જરૂર છે. પેશન્ટો ક્યાં જાય તે મોટી અત્યારે હાલ જે અહીંયા જોવા મળી રહ્યું છે. જ્યાં કોવિડ હોસ્પિટલ છે તેનો અત્યારે સ્ટાફ કામ કરી રહ્યો છે. જે પેશન્ટો જે જે બેડ હતા તે પણ સંપૂર્ણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. હવે આરોગ્ય વિભાગને જાગવાની જરૂર છે. અમારા સંવાદદાતા અહીંના જે જે છે દેવાંગ ચૌધરી, આપણે એમની વાત કરીશું. અત્યારે હાલ modasa માં કેવી પરિસ્થિતિ છે, એક જ કોવિડ હોસ્પિટલ છે, કેવી અત્યારે જોવા મળી રહ્યું છે?
એટલે અત્યારે કહી શકાય કે દિવસે દિવસે કોરોનાનો રાફડો ફાટ્યો તેવું લાગી રહ્યું છે. ગ્રામ્ય પંથકમાં કોરોનાનો વધારો ઝપાટો દેખાય છે અને દિવસે દિવસે પાંચથી છ ની વધીને દસથી બાર કેસ આવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે સિવિલ હોસ્પિટલની લોકોની માગ હતી એ સિવિલ હોસ્પિટલ બનવી જ જોઈએ, કારણ કે અત્યારે બહુ બેડ નથી અત્યારે કોવિડ હોસ્પિટલના, તેના કારણે હોસ્પિટલમાં બેડ નથી, તેના કારણે પારવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે કોવિડના પેશન્ટોને.
હવે હવે રેપિડ કિટના જે ટેસ્ટ કરવામાં આવે છે તે સરકારી જે ચોપડે નોંધાતા નથી. જે ગ્રામ્ય પંથકોના જે પેશન્ટો હોય છે તેમને જે રેપિડ કિટ દ્વારા ટેસ્ટ કરી તેમને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવે છે. આ પેશન્ટની જો તબિયત બગડે તો પેશન્ટ ક્યાં જાય, તેના માટે મોટો અત્યારે હાલ પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે જે આરોગ્ય વિભાગે આનું આગોતરું આયોજન કરવું જોઈએ તે નથી કર્યું. હવે આરોગ્ય વિભાગ માત્ર એસી ચેમ્બરોમાં બેસીને ત્યાં આયોજન કરતું હોય છે, કોવિડ હોસ્પિટલની મુલાકાત લેવામાં નથી આવતી. જો મુલાકાત લેવામાં આવે તો ત્યારે જે આ પ્રશ્ન અત્યારે હાલ ઊભો થયો છે તે ન જોવા મળે. જી, ચોક્કસથી જો વાત કરીએ તો અરવલ્લી જિલ્લાની અંદર ચારસો ને સત્યાવીસ જેટલા જે સરકારી આંકડો બતાવી રહ્યો છે અને તેમાંથી ત્રણસો અડત્રીસ દર્દીઓને રજા આપી દેવામાં આવી છે, ચાલીસ દર્દીઓના મોત થયા છે. આ આંકડો જૂનો કહી શકાય, કારણ કે જે આરોગ્ય વિભાગ આંકડા પણ છુપાવી રહી છે. ત્રણ દિવસે આંકડા જાહેર કરતી હોય છે. જે ગામમાં કન્ટેનમેન્ટ એરિયા જાહેર કરી હોય ત્યાં પણ કોઈ વ્યવસ્થા જોવા નથી મળતી, ત્યાં પોલીસનો કોઈ બંદોબસ્ત જોવા નથી મળતો. ખરેખર આરોગ્ય વિભાગ અત્યારે હાલ ખાલી એસી ચેમ્બરોમાં બેસીને ત્યાં આયોજન કરતી હોય છે. આવું ન કરવું જોઈએ, કારણ કે કારણ કે આ જે પેશન્ટો હોય છે તે અત્યારે હાલ રસ્તામાં રજડી રહ્યા છે. જે આ એક પેશન્ટ છે, ફરીથી એમની સાથે વાત કરીશું. કેવી તકલીફ પડી રહી છે તમને, કેવી અસર છે, અહીંયાથી તમને ક્યાં મોકલવામાં આવી રહ્યા છે?
અર્બનમાં અર્બન ક્યાં છે મને ખ્યાલ નથી. એકચ્યુઅલી અર્બન ક્યાં છે મને એમ કે સિવિલમાં થાય છે તો હું સિવિલમાં જ આવ્યો હતો. એ લોકો પાસે એ લોકો એમને ખરેખર જો ના કરાવવું હોત તો એમને મારો કેસ ન નહોતો કાઢવો જોઈતો. અને કેસ કાઢીને પછી મને છેલ્લે અડધો કલાક બેસાડીને મને કે તમારે અર્બનમાં જવું પડશે. હું અર્બનમાં ક્યાં જઉં? બરોબર છે, આ તો ઠીક છે, હું હું ભણેલો ગણેલો છું, વ્યવસ્થિત માણસ છું, તો બીજા ગરીબ માણસો ક્યાં ધક્કા ખાય?
હવે આ ગ્રામ્ય પંથકોના જે પેશન્ટો છે અત્યારે હાલ તેમની અસર જોવા મળી રહી છે. અહીંયા પેશન્ટ આવ્યું તો અહીંયાથી તેને ત્યાં મોકલવામાં આવી રહ્યું છે, તેને કોઈ માહિતી આપવામાં આવતી નથી. હવે જો ગ્રામ્ય પંથકોના જો આ તો ભણેલા વ્યક્તિ છે, પણ અભણ લોકો જે આવતા હોય છે ક્યાં જશે? તેના માટે આરોગ્ય વિભાગે આયોજન કરવું જોઈએ, અહીંયા કોઈ ટીમ બેસાડવી જોઈએ, જેથી નથી તો અન્ય કોઈ હોસ્પિટલની વ્યવસ્થા કરવી જોઈએ. એના માટે અત્યારે હાલ આરોગ્ય વિભાગે જાગવાની જરૂર છે. જી,
અરવલ્લી જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસ એની અંદર જોઈએ તો ચારસો ઓગણએંસી કેસ છે. એક તો કેસમાં પચાસ કેસનું વેરિએશન વેરિએશન આવી રહ્યું છે. મોતના આંકડા પણ વધી રહ્યા છે. જે જિલ્લા આરોગ્ય વિભાગ છુપાવી રહ્યું છે મોતના આંકડા, કેમ છુપાવી રહ્યું છે એ તો ભગવાન જાણે, પરંતુ આ આરોગ્ય વિભાગ જે કેસ વધી રહ્યા છે, modasa ની અંદર જે કોવિડ હોસ્પિટલ પચાસ બેડની હોસ્પિટલ છે એ પણ હવે નાની પડી રહી છે. છેલ્લા કેટલાય દિવસોથી જે કેસોના રેપિડ ટેસ્ટ થઈ રહ્યા છે એના કારણે જે પોઝિટિવ દર્દીઓ આવી રહ્યા છે તેઓ એકમાત્ર modasa ની કોવિડ હોસ્પિટલમાં આવી રહ્યા છે, પણ ત્યાંથી પણ એ લાચારીપૂર્વક ધકેલી બીજી હોસ્પિટલોમાં ધકેલવા માટે આવે છે. તેઓને હિંમતનગરની કોવિડ હોસ્પિટલમાં ધકેલવામાં આવી રહ્યા છે અને હિંમતનગર દર્દીઓ જઈ રહ્યા છે ત્યાં પણ એમની હાલત કફોડી બની રહી છે. એક તો આર્થિક ભારણ વધે છે, એની સાથે સાથે અહીંથી સો પચાસ કિલોમીટરના અંતરે પહોંચતા પહોંચતા હાલત પણ બગડી જતી હોય છે અને ત્યાં જાય તો પણ ત્યાં વેન્ટિલેટર અથવા તો ઓક્સિજનની સુવિધા પણ પૂરતા પ્રમાણમાં તાત્કાલિક ધોરણે મળતી નથી. એટલે એવું કહી શકાય કે અરવલ્લીનું આરોગ્ય તંત્ર કોવિડ દર્દી રામ ભરોસે મૂકી રહ્યું છે. એની સાથે સાથે બીજી એક વાત કરીએ કે જ્યારે ગત ગયા મહિને modasa ની એક સેવાભાવી સંસ્થા જેણે કોવિડ હોસ્પિટલ શરૂ કરવાની તૈયારી દર્શાવી હતી તેને પણ આ તંત્રએ નકારી દીધી હતી. તે એ પણ એક સવાલનો વિષય છે. એક વસ્તુ છે કે છેલ્લા કેટલાય દિવસથી જે રેપિડ ટેસ્ટ થઈ રહ્યા છે એમાં પ્રમાણ વધી રહ્યું છે દર્દીઓનું. જો આ પ્રમાણ વધતું ને વધતું જ રહેશે તો દર્દીઓને રોડ ઉપર સુવડાવવાનો વારો આવશે અને કાં તો રોડ ઉપર પ્રમાણ પણ લોકો દર્દીઓ રોડ ઉપર મરેલા જોવા મળશે. તો આ પરિસ્થિતિની અંદર આના માટે જવાબદાર એકમાત્ર હશે તો જિલ્લાનું આરોગ્ય વિભાગ હશે. કોઈ પણ જાતની પૂર્વ તૈયારી નથી, કોઈ પણ જાતનું આયોજન નથી, આરોગ્ય અધિકારીઓ છુપા ભાગતા ફરતા હોય એવું લાગી રહ્યું છે. કોઈ પણ પ્રકારની પ્રોપર સારવાર નથી મળી રહી. જેને હોય એને હોમ ક્વોરન્ટાઇન કરવાની સલાહ આપે છે, પણ હોમ ક્વોરન્ટાઇન થયા પછી જો પેશન્ટની હાલત બગડે તો એને ક્યાં જવું એની કોઈ પણ પ્રકારનું ગાઈડન્સ આ લોકો આપી રહ્યા નથી. હોસ્પિટલ સત્તાવાળાઓની જે બહાનાબાજી છે એ પ્રમાણે કહી શકાય કે પચાસ બેડની હોસ્પિટલ છે. પચાસ બેડની હોસ્પિટલની અંદર તમામે તમામ બેડ હાઉસફુલ છે. ઓક્સિજન, જેને ઓક્સિજન બેડ કહી શકાય એવા ઓક્સિજન બેડ ઉપર અત્યારે જગ્યા નથી. એકમાત્ર વેન્ટિલેટરના સાત બેડ છે એ જ ખાલી છે. પણ એવું ચોક્કસ કહી શકાય વેન્ટિલેટર બેડ છે એને રાખવા જ પડે, કારણ કે જો કોઈ પેશન્ટની હાલત બગડે તો એને વેન્ટિલેટર પર ખસેડી શકાય. પરંતુ આમાં એક પરિસ્થિતિ આ આ લોકો એવું કરી શકે કે ભાઈ જે સામાન્ય દર્દી છે, જેને સામાન્ય શંકાસ્પદ લક્ષણો છે, એમના માટે એક નોર્મલ વોર્ડ ઊભો કરી અને ત્યાં એ દર્દીઓને રાખવામાં આવે તો જે જરૂરિયાત છે, જે કોરોનાનો ભોગ બની ચૂક્યા છે, એનામાં સૌથી વધારે અસર છે, એ લોકોને અહીં સારવાર આપી શકાય.
એના એનું ચોક્કસ કારણ કહી શકાય કે આ તંત્રનું આયોજન તો લાયઝનિંગ નથી, એના કારણે આ પરિસ્થિતિ છે. જો વાત્રક ખસેડવામાં આવે તો અહીંથી પચીસ ત્રીસ કિલોમીટરમાં દર્દી પહોંચી શકે. આજ સવારની જ એક ઘટના છે કે ધનસુરાનું એક દર્દી, મહિલા દર્દી ખાનગી હોસ્પિટલમાં ગયું, જ્યાં તેનો ટેસ્ટ કરવામાં આવ્યો ત્યાં ખાનગી હોસ્પિટલે એવું કીધું કે ભાઈ અહીં અહીં પોતે શું કહેવાય, તમે કોરોના શંકાસ્પદ છો એટલે તમે સાર્વજનિક હોસ્પિટલ જાઓ. એ દર્દી સાર્વજનિક હોસ્પિટલ આવ્યું તો એમને ચેક પણ કરવાની આ લોકોએ તસદી નથી લીધી. ગાડીમાં અને ગાડીમાંથી બહારથી જ કહી દેવામાં આવ્યું કે અહીં જગ્યા નથી, તમે હિંમતનગર ભાગો. એની જગ્યાએ જો એમને સામાન્ય ચેકઅપ કરી અને વાત્રક ખસેડવાની સલાહ આપવામાં આવી હોત તો પચીસ કિલોમીટરના અંતરે ત્યાં પહોંચી અને તાત્કાલિક અહીંના જે એક સવા કલાકનું અંતર છે હિંમતનગર, એની જગ્યાએ વીસ પચીસ મિનિટ બાદ એ દર્દીને સારવાર મળી શકી હોત. અને જો આ માટે જો કદાચ આવા દર્દીઓની હાલત ખરાબ થશે તો એ માટે જવાબદાર એકમાત્ર જિલ્લાનું આરોગ્ય વિભાગ રહેશે. એનું કારણ એક કહી શકાય કે અહીંના જિલ્લા આરોગ્ય વિભાગ અને રાજ્ય આરોગ્ય વિભાગ વચ્ચે સંકલનનો સંપૂર્ણ અભાવ છે. આ લોકોનું જિલ્લા આરોગ્ય વિભાગનું કોઈ પ્લાનિંગ નથી. જિલ્લાના આરોગ્ય અધિકારીઓ અથવા તો આરોગ્ય વિભાગના જે ડોક્ટર્સ છે આજે એ બધા જ આનું કોઈ આયોજન વગર કામ કરી રહ્યા છે. કોવિડ હોસ્પિટલમાં જે લાયઝન અધિકારી બેસાડ્યા છે એનું પણ કોઈ લાયઝન મને દેખાતું નથી, જેના કારણે.
ચોક્કસથી જો વાત કરીએ તો અહીંયા પણ જે પેશન્ટ જઈ રહ્યું તો જેને જેની સાથે અરવલ્લી સમાચારે વાત કરી હતી, અહીંયાથી પેશન્ટને કોઈ માહિતી આપવામાં નથી આવતી. આરોગ્ય વિભાગની જે જે સૂચના આપી છે તેનું જ અત્યારે પાલન થતું જોવા મળી રહ્યું છે. જે લોકોના પ્રશ્નો સાંભળતું નથી, કારણ કે આરોગ્ય વિભાગ દ્વારા જ્યાં હોસ્પિટલ ચાલતી હોય છે તેના કારણે અત્યારે હાલ પેશન્ટો રસ્તામાં રખડી રહ્યા છે. ત્યારે ખરેખર સૌથી જો મોટી વાત હોય તો અત્યારે હાલ અરવલ્લી જિલ્લાનું જે આરોગ્ય વિભાગ જાગવું જોઈએ, કારણ કે હવે કોરોના જે કોરોનાના જે પેશન્ટોની સંખ્યા વધી રહી છે, કોરોનાનો આંકડો વધી રહ્યો છે, ત્યારે હવે રેપિડ કિટથી જે ટેસ્ટ કરવામાં આવતા હોય છે તેમાં કોરોના જે પોઝિટિવ આવે છે તેમને ઘરે રાખવામાં આવે છે. પણ હવે જે જે કોરોના જે પોઝિટિવ આવશે, જેની તબિયત બગડશે તે લોકોને ક્યાં લઈ જવા એ સૌથી મોટો પ્રશ્ન છે. કારણ કે એકમાત્ર જે હોસ્પિટલ મોડાસાનો જે સહારો હોય તો જે આ સાર્વજનિક જ હોસ્પિટલ છે, જે કોવિડ સેન્ટર બનાવવામાં આવ્યું છે, ત્યાં અધિકારી સાથે મુલાકાત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તો અરવલ્લી સમાચારે તેઓને બહાર બોલાવવા માટે પ્રયત્ન કર્યો, પણ તે જણાવી રહ્યા છે કે હું કેમેરા સામે નહીં આવી શકું, હોસ્પિટલમાં અત્યારે પૂરા બેડ જોવા મળી રહ્યા છે. પણ ખરેખર ચોક્કસથી જે કોરોનાના કારણે જે હોસ્પિટલમાં ન જઈ શકાય તેના માટે અત્યારે હાલ અરવલ્લી સમાચાર બહારથી લાઈવ કરી રહ્યું છે, તેઓની સાથે સંપર્ક કરવામાં આવ્યો. અત્યારે હું હાલ જે જે અત્યારે આ દ્રશ્યો બતાવી, જે કોવિડ હોસ્પિટલના જે દ્રશ્યો છે, અત્યારે તમામ પ્રકારનો જે સ્ટાફ છે તે અત્યારે હાલ કામ કરી રહ્યો છે. પણ અધિકારી સાથે અરવલ્લી સમાચારે વાતચીત કરવા માટે ત્યાં બોલાવ્યા હતા, તેમને બહાર બોલાવ્યા હતા, કારણ કે જે કોવિડ હોસ્પિટલમાં જે પ્રવેશી ન શકાય તેના કારણે તેઓને બહાર બોલાવવામાં આવ્યા, પણ અધિકારી બહાર આવ્યા નથી. ત્યારે સૌથી જો મોટી વાત કરવામાં આવે તો આરોગ્ય તંત્રની ઘોર બેદરકારી છે. હજુ સુધી જો હવે અરવલ્લી જિલ્લાની અંદર કોરોનાના કેસો વધશે તો સૌથી વધુ મૃત્યુ પણ થશે, કારણ કે આરોગ્ય વિભાગ બસ ખાલી એસી ચેમ્બરોમાં બેસીને ત્યારે બેસીને વહીવટ કરતું હોય છે. તેઓને અરવલ્લી સમાચાર દ્વારા ત્રણ ચાર વાર કોલ પણ કરવામાં આવ્યા હતા, તો કોલનો કોઈ રિસીવ કરવામાં નથી આવતા. જ્યારે કોલ કરીએ ત્યારે એક જ વાત હોય છે, અમે મિટિંગમાં હોઈએ છીએ, થોડી વારમાં તમને કોલ બેક કરીએ છીએ, પણ ત્યાં સુધી કોલ પણ નથી કરતા. જિલ્લા કલેક્ટરનો પણ સંપર્ક કરતા હોય છે ઘણી બધી વાર, અને જિલ્લા કલેક્ટર પણ કહેતા હોય છે કે અમે જે આરોગ્ય વિભાગ દ્વારા જે તમને આંકડો મળી જશે, પણ આંકડો આપવામાં નથી આવતો. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આરોગ્ય વિભાગ આંકડા છુપાવી રહી છે.
હમ જી ચોક્કસ સમીર, ચોક્કસ વિભાગ સંપૂર્ણપણે જવાબદાર છે. કોઈ પણ પ્રકારના લાયઝનિંગ વગર, કોઈ પણ પ્રકારના આયોજન વગર આ મહામારીના કેસોમાં આટલો વધારો થતો હોય એમ છતાં પણ જિલ્લા કલેક્ટર શ્રી પણ આના અંદર ધ્યાન નથી આપી રહ્યા એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે. જિલ્લા કલેક્ટર પોતે પણ જો જિલ્લા આરોગ્ય વિભાગને સૂચના આપે તો પણ આ પરિસ્થિતિમાં પાંચ ટકા સુધારો આવે. બીજું જાણવા મળી છે કે જે દર્દીઓના સેમ્પલ સેકન્ડ સેમ્પલ ટેસ્ટ કરાવવા માટે મોકલવામાં આવે છે એના રિપોર્ટ છેલ્લા એક અઠવાડિયાથી આવતા જ નથી. ચાર ચાર પાંચ પાંચ દિવસે રિપોર્ટ આવી રહ્યા છે. એટલા દિવસ દરમિયાન દર્દી અને એનો પરિવાર સતત ટેન્શન સતત ટેન્શનમાં રહે છે, જેના કારણે પરિસ્થિતિ બગડી રહી છે. એની સાથે સાથે બીજી એક વાત કરીશું કે જે દર્દીઓ modasa કોવિડ હોસ્પિટલમાં મોતને ભેટે છે એમના ડેથ સર્ટિફિકેટ આપવામાં પણ આ લોકો ઠાગાઠૈયા કરે છે અને દસ દસ દિવસ સુધી દર્દીના પરિવારને રજડાવ્યા પછી એના ડેથ સર્ટિફિકેટ આવતા હોવાનું પણ સામે આવ્યું છે. તો આ બાબતે હવે આરોગ્ય વિભાગે અને વહીવટીતંત્રએ ધ્યાન રાખવાની જરૂર છે અને જાગવાની જરૂર.
એનો ચોક્કસ કહી શકાય કે આરોગ્ય વિભાગ પોતાની નિષ્ફળતા છાવરવાનો એકમાત્ર પ્રયાસ કરી રહ્યું છે અને આ નિષ્ફળતાનો પ્રયાસ જે છે એ લોકો માટે મુશ્કેલ રૂપ બની રહેશે આવનારા દિવસોમાં, એ ચોક્કસ કહી શકાય. પ્રભારી હોય કે નેતાઓ હોય, આજ સુધી કોઈ કોવિડ હોસ્પિટલની અંદર મુલાકાત નહીં, ઓફિસમાં બેસીને ચા પાણી કરીને પાછા ફરતા હોય છે, કોઈ રિયાલિટી ચેક કરતું જ નથી. એક વસ્તુ છે અને બીજી એક વસ્તુ છે, એનું કારણ એકમાત્ર કહી શકાય કે કાગળ ઉપર સબ સલામતની આલબેલ જે આરોગ્ય વિભાગ પોકારતું હોય છે અને આરોગ્ય વિભાગ જ કોરોના પ્રસરાવવાનું એક મોટું માધ્યમ બની રહ્યું છે. અરવલ્લી સમાચારના દર્શકોને એકમાત્ર અપીલ છે કે આરોગ્ય વિભાગના ભરોસે બેસી રહેવા કરતા પોતે જ પોતાના નીતિ નિયમો પાળો. આરોગ્ય વિભાગ, રાજ્ય આરોગ્ય વિભાગે જે માર્ગદર્શિકા જાહેર કરી છે, કેન્દ્ર સરકારે જે માર્ગદર્શિકા જાહેર કરી છે એ પ્રમાણે જ તમે પોતાની રીતે આની અંદર ધ્યાન રાખશો તો તમને આરોગ્ય, તમારું આરોગ્ય સારું રહેશે અને કોરોના તમારું કંઈ નહીં બગાડી શકે. એકમાત્ર જાગૃતિ.